આજે આપણે બનાવશું સાબુદાણા વેફર્સ અને એને પાપડ પણ કહેવાય છે. આપણે કલરે કલરના પાપડ બનાવવાના છે. ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. પહેલાં આપણે થોડા એવા સાબુદાણા લઈ લઈશું. અમે આશરે પાંચસો ગ્રામ જેવા સાબુદાણા લીધેલા છે. ત્રણથી ચાર કલાક પલાળી લીધેલા છે. હવે આપણે એમાં ગ્રીન કલર નાખીશું. આપણે જે ફૂડ કલર આવે છે ડબ્બીનો એ લીધેલો છે. હવે આને આ રીતના સરસ મિક્સ કરી લઈશું. આપણે પાપડ સરસ રીતે પાડી લઈશું. એક થાળી લઈશું, તેને ગ્રીસ કરી લઈશું તેલથી. અને હવે એક આપની બંગડી જેવું ગોળાકારની બંગડી લઈશું આપણી. તમે ઢાંકણ પણ લઈ શકો છો. આ રીતના એને ગોળ શેપ દેતા જશું. બધી આ રીતના આપણે વેફર બનાવી લઈશું. બધા જ કલરની આ રીતના બનાવવાની છે. આપણે સાઈડ પર આપણે પાણી ગરમ થવા મૂકી દઈશું અને તેના પર આપણે થાળી મૂકી દઈશું. એક દોઢ મિનિટ સુધી આપણે એને બાફવા દઈશું. દોઢ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું. આપણી વેફર સરસ બફાઈ ગઈ છે. આપણે કાઢી લઈશું. બીજી થાળી આ રીતના મૂકી દઈશું. હવે આપણે પ્લાસ્ટિક લીધેલું છે, તેમાં આપણે સુકવવા મૂકી દઈશું. આ જ રીતના આપણે બધી જ વેફર બનાવવાની છે. હવે આપણે એમાં પિંક કલર નાખીશું. તેને પણ આ જ રીતના આપણે બનાવશું અને આ જ રીતના એને આપણે ગોળ શેપ આપીશું. તેને પણ આપણે બે મિનિટ સુધી બાફવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો, એ પણ સરસ બફાઈ ગઈ છે અને આપણે એને સૂકવી દઈશું. તો આપણે પીળા કલરની બનાવવાની છે. આપણે યલો કલર લીધેલો છે, તેને પણ આપણે એ રીતના બનાવી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી સરસ થઈ ગયો છે, બફાઈ ગયો છે. એ જ રીતના આપણે કેસરી કલર બનાવી લઈશું અને થોડો બધો એવો આપણે વ્હાઈટ કલર બનાવશું. આપણે વ્હાઈટ કલર બનાવવાની છે. આ જ રીતના આપણે બધી વેફર્સ બનાવી લઈશું અને અથવા એને પાપડ પણ કહેવાય છે. જોઈ શકો છો, વ્હાઈટ પણ બહુ સરસ થઈ ગઈ છે અને બધી આપણે એકદમ સરસ રીતે સૂકવી દીધેલી છે અને બે દિવસ સુધી સુકવવા દેવાની છે. હવે તમે જોઈ શકો છો, બે દિવસ થઈ ગયા છે, આપણા પાપડ એકદમ સરસ સુકાઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું અને તળી લેશું. તમે જોઈ શકો છો, એકદમ ફૂલાઈને સરસ વેફર આપણી પાપડ થયા છે આપણા. આ રીતના અમને બધી જ વેફર તળી લઈશું. આપણા સાબુદાણા પાપડ તૈયાર છે.